કંપનીવાળાના બાપની જમીન નથી, જમીન તો આપણા બાપની જમીન છે. અને કંપનીવાળા પૈસા વગર મિલકત કરીને ખાડા ખોદવા માંડે એટલે કોને અમને એવી છૂટ આપેલી છે? અને કલેક્ટરને પણ વિનંતી કરશું, તમે કંપનીવાળાને કહી દો ખેડૂને પૈસા વગર કોઈના ખેતરમાં કરે નહીં, નકર ખેડૂત શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે. તમામ કહું છું. અને પોલીસવાળાને પણ વિનંતી કરી કહું છું, તમે મંજૂરી લીધા વગર આવતા નહીં, નકર આ ખેડૂત કાયદેસર તમારી માથે પણ કેસ કરવાના છે.
સુરેન્દ્રનગર અને મોરબીમાંથી અદાણી કંપનીની 800 મેગાવોટની જે લેન નીકળી રહી છે, જેની કામગીરીને લઈને ખેડૂત પરેશાન છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીવાળા આવીને ગમે તેના ખેતરમાં ખાડા ખોદવા લાગે છે. આ કામગીરીમાં વળતરને લઈને પણ ખેડૂતોમાં ભારે અસંતોષ છે. તો હવે થોડાક સમય અગાઉ સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના કડમાદ ગામે પાલ આંબલિયાના નેતૃત્વમાં કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત સભા યોજાઈ હતી, જેમાં છઠ્ઠી તારીખે સવારે 10 વાગે મોરબી કલેક્ટર કચેરીએ એકઠા થવાનું આહવાન કરવામાં આવ્યું છે. ખેડૂતો અદાણી વીજ કંપનીની જો હુકમી સામે લડી લેવાના મૂડમાં છે. ખેડૂતોની માંગણી છે કે જમીન સંપાદન કાયદો 2013 મુજબ માર્કેટ ભાવના 4 ગણું વળતર આપવામાં આવે. વીજ ટાવર લાઇનમાં થાંભલા તાર નાખવા માટેના the telegraph act 1885 અને ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003 નાબૂદ કરવામાં આવે. વીજ ટાવર લાઇનમાં થાંભલા તાર નાખવા માટે કંપની માટે જાણે પોલીસ કામ કરતી હોય તેવી રીતે પોલીસની દાદાગીરીવાળો હસ્તક્ષેપ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, એટલે કે પોલીસ પ્રોટેક્શન ના આપવામાં આવે. તો હવે પાલ આંબલિયાના નેતૃત્વમાં ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ છઠ્ઠી તારીખે મોરબી કલેક્ટરને રજૂઆત કરવા જવાના છે. તો આવો સાંભળીએ સૌપ્રથમ ખેડૂતની પ્રતિક્રિયાને અને આ પછી સાંભળીએ પાલ આંબલિયાની પ્રતિક્રિયાને.
અત્યારે અડાણીવાળાની 800 મેગાવોટની જે લેન નીકળે છે, સુરેન્દ્રનગર જિલ્લો મોરબી જિલ્લામાંથી પસાર થવાની છે, તે અત્યારે કંપનીવાળા આવી અને ખેડૂતને પૂછતા નથી અને ગમે એના ખેતરમાં અત્યારે મંડે ખાડા ખોદવા. એટલે શું આ સરકારને કંઈ વળતર દેવડાવવાનું જ નથી? આ કંપની સરકારની કંપની છે કે શું ખબર ન પડતી અમને? અને જે ખેડૂતના ખાડા અત્યારે સરકાર તમે નક્કી કરો કે ખેડૂતને કેટલા એક થાંભલે પૈસા દેવાના. અને તમામ ખેડૂતને કહું છું સુરેન્દ્રનગર જિલ્લાના અને મોરબી તાલુકાના ખેડૂતને કે આપણે બધા સંગઠન કરો. કાલ અમે કર્મમાંથી શ્રી ગણેશ કર્યા છીએ, પણ એક કંપનીવાળાને મિલકત કરવા જ દોમાં. આ કંપનીવાળાના બાપની જમીન નથી, જમીન તો આપણા બાપની જમીન છે. અને કંપનીવાળા પૈસા વગર મિલકત કરીને ખાડા ખોદવા માંડે એટલે કોને અમને એવી છૂટ આપેલી છે? અને કલેક્ટરને પણ વિનંતી કરશું, તમે કંપનીવાળાને કહી દો ખેડૂને પૈસા વગર કોઈના ખેતરમાં કરે નહીં, નકર ખેડૂત શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે. તમામ કહું છું. અને પોલીસવાળાને પણ વિનંતી કરી કહું છું, તમે મંજૂરી લીધા વગર આવતા નહીં, નકર આ ખેડૂત કાયદેસર તમારી માથે પણ કેસ કરવાના છે. એટલે તમે એમ ના માનતા કે ખેડૂત જવા દેવાના છે. અને અડાણીના બાપની કંપની હોય ને તો ભલે હોય, ખેડૂતને પૂરું વળતર ચૂકવે. જો ગુજરાત સરકારને અડાણીવાળાને નફો કરાવવો હોય તો ખેડૂતના છોકરા ત્રણ ત્રણ છે કે ખેડૂતને પાંચ પાંચનું કુટુંબ છે, એને એના છોકરા માટે વિકાસ કરવાનો હોય, વિકાસ કરીને એમની ના ના હોય કે એક થાંભલે અત્યારે ખેડૂતને 2 કરોડ રૂપિયા તમે આપી દો અને મહિને 50,000 રૂપિયા ભાડું આપો. તમારે જો આજીવન ખેડૂતની જમીન અત્યારે હોય 10 લાખનો વીઘો જમીન હોય, એમાં લેન કાઢી દો એટલે ખેડૂત તો પૂરું થઈ જવાનું છે, નથી એને થવાનું કંઈ નથી થવાનું. એટલે તમામ અત્યારે કહું છું ખેડૂતને મોરબી 100 તારીખે કલેક્ટરને આયોજન પત્ર દેવાનું છે.
તમામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને જવાનું છે. અને તમને એમ હોય કે આજ મારા પડામાં થાંભલો ચા બનો હોય, કાલ તમારા પડામાં પણ થાંભલો બનો હોય. 14 લેનું નીકળવાની છે 2 વરામાં, કેટલી? 14. એટલે તમામ ખેડૂતને નમ્ર વિનંતી કરું છું, 100 તારીખે મોરબી કલેક્ટર ઓફિસે આયોજન પત્ર દેવાનું છે. મોરબી જિલ્લાના માણસો આવવાના છે, સુરેન્દ્રનગર જિલ્લાના માણસોને તમામને પણ જવાનું છે અને આ કંપની સામું પડવાનું છે. અને 2 કરોડ રૂપિયા આપે અને મહિને 50,000 રૂપિયા ખેડૂતને હપ્તો આપે, મહિને 50,000 રૂપિયા આપવાના, તો જ થાંભલો નાખવા દેવાનો છે, નકર થાંભલો નાખવા જ નથી દેવાનો.
આજે કળમાદ ગામે જે 800 કેવીની લાઇન પાવર ગ્રીડની નીકળે છે એના માટે કળમાદ ગામ અને આસપાસના ગામના ખેડૂતો, એવી જ રીતે અમે અગાઉ જે 765 કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે, માળિયા હોય, મોરબી હોય, આ બાજુ જામનગર હોય, બધાય અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના 1885 ટેલિગ્રાફ એક્ટ શું છે, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ શું છે, 2013નો જમીન સંપાદનનો કાયદો શું છે, 2017થી 2025 સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે, કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે, રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે, આમાં કેરેલા સરકારનો ગુજરાત હાઈકોર્ટનો સોરી કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે, આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે, ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં 74 લાખ રૂપિયાથી લઈ અને 1 કરોડ 74 લાખ રૂપિયા સુધી 765 કેવીમાં જે જયેશભાઈ પટેલે વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે, તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે સુરેન્દ્રનગર કલેક્ટર શું કામ ના કરી શકે? એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે 8-10 ગામ 8-10 ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ. અને હું આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે આવતી 6 તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ, આવેદનપત્ર આપવા જવાના છીએ. તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે 10 વાગે પહોંચી શકતા હોય તો એ લોકો પધારે એવું ભાવભર્યું આમંત્રણ સાથે આહવાન કરીએ છીએ.
અદાણી વીજ કંપનીની કામગીરીને લઈને ખેડૂતો ખૂબ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. થોડાક સમય અગાઉ કચ્છ જિલ્લામાં પણ આ કામગીરીને લઈને રોષ જોવા મળ્યો હતો ખેડૂતોમાં અને હવે આ પછી મોરબી જિલ્લા કલેક્ટરને માળિયાના રાયસંગ પર ગામના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોની માંગણી હતી કે અદાણી કંપની દ્વારા જે વીજપોલની કામગીરીમાં ખેડૂતોને જે વળતર આપવામાં આવ્યું છે તે ખૂબ જ અયોગ્ય છે. આ ઉપરાંત વીજપોલની કામગીરી દરમિયાન કર્મચારીઓ દાદાગીરી કરે છે, સાથે જ ભારે વાહનો ઊભા પાકમાં ફેરવી નાખવામાં આવે છે, તેનાથી જમીનની ફળદ્રુપતાને નુકસાન થાય છે, જે અંતર્ગત જમીનની ફળદ્રુપતાને પાછી ફરતા 5થી 7 વર્ષ જેટલો સમય વીતી જાય છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.